ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે. વાત એ કરું કે 5500 વર્ષ પહેલા જે ઘટના બની અને એની કથા જો આજ કરી તો એમ લાગે કે ગઈકાલની આ ઘટના છે. હવે વિચાર કરો કે જે ભગવાન કૃષ્ણ મથુરાની જેલમાં જન્મ લે, જો જન્મે જેલમાં અને પાછો કામ મુક્તિ દેવાના કરે. કૃષ્ણ કૃષ્ણ છે સાહેબ, એને સમજવા બહુ અઘરા છે. એ વ્રજમાં વાહળી પણ વગાડી શકે અને રણ સંગ્રામમાં શંખ પણ ફૂકી શકે. એ યમુનાને કાંઠે બેઠો બેઠો ગોપીઓના વસ્ત્ર હરણ પણ કરી શકે, ચોરી પણ શકે, અને સમય આવે દ્રૌપદીના ચીર પૂરી પણ શકે, દ્રૌપદીના વસ્ત્ર પૂરી પણ શકે. કેવી ઘટના છે તમે કલ્પના કરો. દુશાસન ચોટલો પકડી અને જેની ભરી સભામાં દ્રૌપદીને ઢસડી લાવ્યો. દ્રૌપદીને અભિમાન હતું. જ્યાં જ્યાં અભિમાન આવે છે ને ત્યાં કૃષ્ણ નથી આવતો પાછો. ભગવાન કૃષ્ણ જમવા બેઠેલા અને એને તો જમવામાં હું ઘટે. અત્યારે જો એ સપન ભોગ જમતો હોય મારો બાપ, તો તેથી તો 8 રાણીઓ પીરસતું હોય, હું ઘટે. સત્યભામા સૂરમું છોડી દે, રૂક્ષ્મણી બેઠા બેઠા વાહર ઢોળે, કુબજા બેઠી બેઠી બાજુમાં વડા ખવડાવે. આવી રીતે જમાવટથી ભગવાન એમ કહેવાય જમતા હતા. એ જમતા જમતા એ આઠેય રાણીઓને ઠેલો મારીને ભગવાન ભાગ્યા. કોકના થાળ પાડી દીધા. અટારીએ ગયા, અટારીએથી પાછા ફરીને પાછા કે લાવો લાવો જમવા બેહું. બાયુ કે એમનો હાલે, તમે ભાગ્યા જ કે મેં એમને કયો. હવે આવી કોઈ કલ્પના બહુ ન કરવી. આપણા ઘરના ક્યારેક ક્યારેક આપણે ગગલાવી લેતા હતા. અને 8 હતી, કેવી દિશા થઈ છે કયો તમે. આઠેય રાણીઓ ગગલાવ્યા મળ્યા કે કેમ ભાગ્યા જ કેમ, તમે કેમ દોડવા મળ્યા? અરે ભાઈ જમવા આપો ને, મારે કેટલા કામ હોય. કે ના ના કામ હતા તો વયું જવું હતું, તમે પાછા પાછા ફર્યા. કે હતું શું? ત્યારે કીધું સાંભળજો, ભગવાન કૃષ્ણ કહે છે કે સાંભળો ગાંડીઓ થાવમાં, ભાઈ અવાજ ઓછો કરજો. મારા ભક્તને, જો વાત ઝીણી છે સાંભળજો, મારા ભક્તને દુનિયા પાણા મારતી હતી એટલે એની વારે જાતો હતો. તક તો પાછા કેમ ફર્યા? તક મારા ભગતે હામાં લીધા તો હું પાછો ફરી ગયો. તો તારામાં તેવડ હોય તો લડી લે લે. ના ના સાહેબ, દ્રૌપદીને એમ હતું કે મારા 5 પતિ છે, કોની તાકાત મારે હામું કોઈ જોઈ શકે. અને એ જ દ્રૌપદીને જ્યારે ઢસડીને દુશાસન લાવ્યો છે, તમારી તાકાત કોકના રક્ષણ માટે હોવી જોઈએ. દુશાસનના એક એક હાથમાં હજાર હજાર હાથીઓની તાકાત હતી. કોક દી મહાભારત વાંચજો મિત્રો, જેવો તેવો યોદ્ધો નહોતો ઈ. એટલું નહીં, અર્જુનની તેવડ નથી સાહેબ કર્ણને હરાવી શકે. અર્જુનની તાકાત નથી દાદા ભીષ્મને હરાવી શકે. અર્જુનની તાકાત નથી ગુરુ દ્રોણને હરાવી શકે.
જેને આવા વરદાન. હવે દાદો ભીષ્મ એટલે ઈચ્છા મૃત્યુ ધરાવનાર, ઈ એને ઈચ્છા થાય તો જ મરી એકે લ્યો, એનું કૃષ્ણ ગોઠવી નાખે એટલે. સાહેબ, ગુરુ દ્રોણને લડવાની પણ જરૂર નથી, એને બાણ પણ ચડાવવાની જરૂર નથી, એના હાથમાં ખાલી ધનુષ હોય. કોઈ એને વરદાન હતું કે તમારા હાથમાં ધનુષ હોય ત્યાં સુધી તાકાત નથી કે કોઈ તમને હરવી શકે. આ ગુરુ દ્રોણ અસ્વસ્થામાં અમર છે. લ્યો, કૌરવના 106 દીકરામાં એક પણ એવો દીકરો નહોતો કે એમાં તાકાત ન હોય. તાકાત હોય પણ નકામા હોય ને એનું કોઈ દી વિજય ન થઈ શકે. ભલા માણસ, તાકાત હોઈ શકે, બળ બધું હોઈ શકે. એમ દુશાસનના હાથમાં એક એક હાથમાં હજાર હજાર હાથીઓની તાકાત હતી, પણ એણે રક્ષણ માટે નહીં, ભક્ષણ માટે હાથ લગાડ્યો. સાહેબ, દુશાસન ઢસડી જ લાવ્યો છે દ્રૌપદીને. દ્રૌપદી કકળાટ કરે, રહેવા દે દુશાસન, રહેવા દે, હું ધર્મમાં છું, મને રહેવા દે, મેં ધર્મના વસ્ત્ર પહેર્યા છે, મને રહેવા દે. ભરી સભામાં આમ દ્રૌપદીનો ઘા કર્યો અને પછી દ્રૌપદી પાંચ પાંડવની સામું જોવે છે. સાહેબ, ધર્મરાજ યુધિષ્ઠિર સામે જોવે, અર્જુન સામું જોયું, ભીમસેન અને કહેવા ગયો સાહેબ સહદેવ અને નકુલ સામે, આમ પાંચ સામે જ્યાં નજર ફેરવી દ્રૌપદીએ, અને પાંચેય પાંડવ નીચી મુંડકી કરી ગયા, હેઠું જોઈ ગયા. અને દ્રૌપદી બોલી છે કે આ હા, હું પાંચ પતિયારી, મને ધર્મરાજ યુધિષ્ઠિરના ભાલા ઉપર ભરોસો હતો કે લોટકો માણા જેમ તરબૂચમાં સરો મારી દે અને તરબૂચના ફાડા કરી નાખે, એમ ધર્મરાજ યુધિષ્ઠિર ક્રોધમાં આવ્યા હોય ને ભાલાનો ઘા કરે તો સાહેબ પૃથ્વી હોહરવો કાઢ નાખવાની જેનામાં તાકાત હતી. ખાલી અર્જુન ગાંડીવનો ટંકાર કરે તો દિક્પાળોના હાથમાં ધરતીના છેડા મળે છૂટવા. આવા યોદ્ધાઓ પાંચ, અને પાંચે જેથી નીચી મુંડકી કરી ગયા તેથી દ્રૌપદી ભરી સભામાં બોલી, શું બેઠા હવે તમે, હું તો શરમાવ છું. શું બેઠા હવે તમે, હું તો શરમાવ છું અને થાંભલા આભના એની પુત્ર વધુ થાવ છું. આજ અધર્મની સભામાં ખૂબ અકળાવ છું, પાંચ ધાર્યા પછી પછતાવ છું. પાપિયા આમથી તેમ પકડશે, ધક્કા મારી આમથી તેમ ઢસડશે અને પાંડવો પાપડો ઢાળી પરખશે. ખબર નહોતી મને કે આવા નમાલા નીવડશે. અને એટલું કહી છેલ્લી ગાંઠ હાડીની મોઢામાં રહી ગયેલી અને મોઢામાં નીકળ્યો શબ્દ, હે ગોવિંદ, હે કૃષ્ણ, હે ગોપાલ, આબરૂ મારી નહીં, હવે આબરૂ તારી જાહે. અને એટલું નહીં સાહેબ, જેથી દ્રૌપદી બોલી સાંભળી લે ગોવિંદ, સાંભળી લે કૃષ્ણ, આ જગ્યાએ તારી બેન સુભદ્રા હોય તો તું શું કરે? સાહેબ ક બોલીને ત્યારે સૈયા ઉપર સૂતો હતો, ન બોલીને ત્યાં કૃષ્ણ રવાના થઈ ગયો હતો ને હજી યકાર પૂરો નહોતો થયો ને ત્યાં તો સારી હે કે નારી હે કે નારી હે કે સારી હે. દુશાસનના હાથ મળ્યા થાકવા સાહેબ, નક્કી નહોતું થતું સારી હે કે નારી, સાડી છે કે બાઈ છે, બાઈ છે કે હાડી છે, સારી હે કે નારી હે કે નારી હે કે સારી હે. અને જવાબ મળે છે ન સારી હે ન નારી હે, વો તો બાકી બનવારી હે. એ આવી ગયો છે. મારો કહેવાનો અર્થ, હૃદયથી જેણે હાકલા કર્યા ને ત્યારે કૃષ્ણ ખોટી નથી થયો, આવ્યો છે ભગવાન કૃષ્ણ. અને એ જેથી ગોઠણિયા ભર જશોદાના ફળિયામાં રમતો હશે, એ ચિત્ર કેવું હશે? હે, કાગ ફળિયામાં ઊભો, કવિ કાગ લખે છે કે કાગ ફળિયામાં ઊભો અને ફરયાણ વાળો રે, મારી હું તો હરજો નહીં તારા પગથિયાનો પાણો રે, હે નંદરાણી તારા માંગણા રે રેગજી, બાઈ તારા કેટલા એ જ માની રે, એ કમાણી રે, નંદરાણી તારા માંગણા રે રેગજી. જ્યો એ વાત આવો મારો વાલા. જુગો રે જુગથી બેઠી, જુગો રે જુગથી બેઠી, ચોપડાન બાંધી રે, જુગો રે જુગથી બેઠી, ચોપડાન બાંધી રે માળી તારી પતિ ગઈ એ જ આજે બધી ઉઘરાણી રે નંદરાણી તારા માંગણા રે જી ભાઈ તારા કેટલા એ જનમની રે આ કમાણી રે નંદરાણી તારા માંગણા રે રે જી અરે નંદરાણી તારા માંગણા રે રે જી. એ બધાયનો ઈ છે તારો ભેટો રે નંદરાણી તારા. માડી તો બાપુ રે બધાયનો ઈ છે તારો બેટો રે નંદરાણી તારા માંગણા રે રે તારા કેટલા જન્મની રે આ કમાણી રે નંદરાણી તારા માંગણા રે રે જી એ નંદરાણી તારા માંગણા રે રે જી અરે નંદરાણી તારા માંગણા રે રે જી અરે નંદરાણી તારા માંગણા રે રે જી. અરે માડી તો બાપુ બધાઈનો ઈચ્છે તારો બેટો, નંદરાણી તારા માંગણા. કવિ કાગ ભગત બાપુ દુલા ભાયા કાગ પદ્મશ્રી લખે છે કે જશોદાના કેવા જુગો રે જુગથી બેઠી તું ચોપડા બાંધી, આજ તારી પતિ ગઈ બધી ઉઘરાણી, નંદરાણી તારા માંગણા. દેવકીને ત્યાં ભગવાન કૃષ્ણ જન્મે સાહેબ, કારણ કે જેણે સાત સાત સંતાનોને નજર સામે મરતા જોયા હોય, પીડાની પરાકાષ્ઠા, દુઃખની પરાકાષ્ઠા પૂરી થઈ જાય એટલે ઈશ્વર આવે. પણ મને એ થાય કે જશોદાના શું એવા ભાગ હશે કે સાહેબ આંખ ખોલી તા તો ખોળામાં ઈ રમે છે. જશોદાને ખોરડે આવ્યો કેમ કૃષ્ણ? નંદને ખોરડે કૃષ્ણ કેમ આવ્યા? એનો એક નાનો પ્રસંગ. આવવાનું કારણ પાયામાં ગાયું છે, ગૌ ભક્તિ છે. અહીંયા જોડિયા જ્યારે પૂજ્ય મોરારી બાપુની કથા હતી ત્યારે અમે ઘણું રોકાણા, અને ત્યારે એક ભરવાડ સાહેબ કરીને ત્યાં પીએસઆઈ હતા, મારા મિત્રને અમે રાતે ત્યાં બેઠેલા, અને એમાં બે જણાએ, એટલે અમે આનંદ જ કરતા હતા, એમાં એક જણાએ અને બે ત્રણ જણા હતા, એમાં એક જણાએ પ્રશ્ન કર્યો કે તમારા નંદને ખોરડે કૃષ્ણ શું કામ આવ્યા? ભરવાડ સાહેબે જવાબ બહુ સારો આપ્યો, એ કહું તમને. હો, ભરવાડ સાહેબે જવાબ બહુ સારો આપ્યો. અમારા અત્યારે આઈપીએસ સફી હસન ભાવનગર છે, અત્યારે આઈપીએસ અધિકારી, અવારનવાર ખૂબ મળીએ છીએ સાહેબ. હમણાં ધર્મસભા હતી ત્યારે એ માણસ સંતોની હાજરીમાં ધર્મસભામાં એક આઈપીએસ ઓફિસર, જે ઇન્ડિયા ફર્સ્ટ, નાનામાં નાની ઉંમરનો અધિકારી, ભારતનો નાનામાં નાનો ઉંમરનો અધિકારી, એને યુવાનો ફોલોઅપ કરજો ક્યારેક. અને ધર્મસભામાં એ માણસ બોલ્યો, મને બહુ ગમ્યું સાહેબ, આપને સામે એ વાત મૂકું ખાલી. એણે કીધું કે ઇતિહાસ એમ કે આ પૃથ્વી છે એ સૂર્યમાલી છૂટી પડી, અગ્નિમાલી છૂટી પડી, અને પછી ઠંડી થઈ, પછી વરસાદ થયો, એટલે પહેલી વહેલી જીવની ઉત્પત્તિ પાણીમાંથી થઈ. કારણ કે વિજ્ઞાન તો છે એ ક્યાંય આપણા શાસ્ત્રને તો માને નહીં એમ. આપણે જે દશાવતારની વાત કરી, અને ત્યારે સાહેબ એક આઈપીએસ ઓફિસર એ ચેલેન્જ કરે છે ઇતિહાસને કે ભાઈ અમે ક્યાં ના પાડીએ છીએ કે પાણીમાંલી ઉત્પત્તિ નથી થઈ, તો અમારો ભગવાન છે ને પહેલો વહેલો વટસ્ય પુટસ્ય પુટેશિયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામી, એ પાણીમાં તરતો તરતો આવ્યો છે પાંદડા ઉપર. અને પહેલો અવતાર ભગવાને લીધો હોય ને તો એ મચ્છ અવતાર, માછલીનો જ અવતાર લીધો છે. એ તમે અમારી ચોરી કરી છે. તો એણે ઇતિહાસને કીધું કે તમે અમારી ચોરી કરી છે, ભગવાનનો પહેલો અવતાર. અને પછી ઇતિહાસ એમ કે પછી એક એવો જીવ થયો કે પાણીમાં રહી શકે અને પૃથ્વી ઉપર રહી શકે. આ ઇતિહાસ ભણવામાં આવ્યા.
અને ત્યારે અધિકારી સફી હસન એવું બોલ્યા કે એ અમે ક્યાં ના પાડીએ છીએ, અમારો બીજો અવતાર ભગવાને કશ્યપ અવતાર, કાસબાનો અવતાર લીધો, એ પાણી ઉપર પાણીમાં રહી શકે અને પૃથ્વીમાં રહી શકે. પાછો ત્રીજો ઇતિહાસ એમ કે પછી એવો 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 જીવ ઉત્પન્ન થયો કે પાણીમાં રહીએ કે પૃથ્વીમાં રહીએ કે અને કીચડમાં રહીએ કે. ત્યારે સફી હસન બોલ્યા કે એ અમે ક્યાં ના પાડીએ છીએ, અમારો ત્રીજો અવતાર ભગવાને વરાહ અવતાર લીધો, એ પાણીમાં રહી શકે અને કીચડમાં રહી શકે પૃથ્વી ઉપર રહી શકે. સાહેબ, દસે દસ અવતારના માણસે ધર્મસભામાં જવાબ આપ્યા. ત્યારે એમ થાય કે જેના ઘરમાં ગીતાજી પડ્યા હોય ને, જેના ગીતામાં ઘરમાં ભાગવત પડ્યું હોય ને, જેના ઘરમાં મહાભારત, હું તો એટલું કહું સાહેબ, વાંચવાનો સમય મળે ન મળે મુબારક, પણ યુવાનોને ખાસ કહું કે વાળું કર્યા પહેલા ઘરનાને ઘડીક વાર, અઠવાડિયામાં એકવાર કમસે કમ એક એક આખું ગીતાજી વાંચીએ તો 3 જ કલાક થાય. 18 અધ્યાયમાં 3 જ કલાક થાય સાહેબ, હરખાઈ જો બેહીન તમે વાંચો તો. પણ જ્યારે જ્યારે કાંઈ પણ પરિસ્થિતિ આપણે મૂંઝાઈએ ને ત્યારે એકવાર ગીતાજીને હાથમાં લઈ અને વાંચી લેજો, તમારા જીવનનો જવાબ ન મળે તો સાહેબ હું ગાવાનું બંધ કરી દઉં ભલા માણસ. તમે જે પરિસ્થિતિમાં હોય, શું ભગવાન કૃષ્ણ એની અંદર જવાબ આપ્યા છે દોસ્ત. એ ભગવાન પાયામાં ગાયું છે એટલે વાત એ કરતો હતો કે પીએસઆઈ સાહેબને, રબારી ભરવાડ સાહેબને કીધું કે નંદને ખોરડે જ ભગવાન તમારા યદુકુળમાં, અથવા ત્યારે તો બધા ભેગા જ હતા ને, કે તમારા ખોરડે કેમ કૃષ્ણ આવ્યા? ત્યારે સાહેબે એક સરળતાથી જવાબ આપ્યો કે મને એક જવાબ આપશો કે તમારા ઘરે કોઈ સ્થાપના કરવી હોય ભગવાનની તો તમારે ગાયનું ચાણ અને ગૌમૂત્ર લીપવું પડે? તા કે હા. તા કે અમારે ગોઠણે ગોઠણે હતું ને લીપેલું એટલે આવ્યો, અમારા ફળિયામાં ગાવું બાંધી હતી ભલા માણસ, અને ગાયોનો ગોવાળ થઈને આવ્યો. પણ હકીકત પ્રસંગ એક બીજો મને બહુ યાદ આવ્યો એટલે કહું, બહુ ઓછો બોલ્યો છું આ પ્રસંગ, બોલ્યો છું પણ બહુ ઓછો બોલ્યો. એક ગામ હતું, એમાં એક ગોવાળ આખા ગામનું ગાયોનું ધણ ચારે. સાંભળજો આ વાત, બે જ પતિ પત્ની, બીજું કોઈ નહીં, સંતાન કાંઈ નહીં, પતિ પત્ની બે ગાયોનું ધણ ચારી અને એમાં જે ચરામણ મળે એમાં પોતાનું ગુજરાન કરે. અને એમાં બન્યું એવું સાહેબ, આ વાત 1 કલાકની છે પણ મારે 2 મિનિટમાં પૂરી કરવી છે. એમાં રોજ એક ગાયના ધણમાં એક સફેદ ગાય આવે, ધોળી ગાય આવે. એક મહિનો થઈ ગયો, એક મહિનો થયો પણ ગોવાળને ખબર ન પડી કે આ કોની ગાય આવે. થોડુંક ગામ દૂર રહે ત્યારે ધણમાલી ક્યારે એકલી ગાય છૂટી થઈને વહી જાય એ ખબર આને રહે નહીં. હાજે નિમાણો બેઠો કોની ગાય છે વિચાર કરતો હતો ને, ત્યારે એની પત્ની ગોવાળને પૂછ્યું કે કેમ આજ શેના વિચારમાં છો? તો વિચાર બીજો કાંઈ નથી, પણ હું રોજ ગાયો આપણે ચારીએ ને એમાં એક સફેદ ગાય આવે છે, એક મહિનો થયો છે, કોની છે હજી સુધી ખબર નથી પડતી. ગામ થોડુંક દૂર હોય ને ત્યાં ક્યાં વહી જાય એ મને ખબર નથી રહેતી, કોના ઘરે જાય એ ખબર નથી રહેતી. ત્યારે ગોવાળને શું કીધું ખબર? કાલે હું આવું ગાયોની સામે હાજનું ટાણું થાય, તમે જ્યારે ગાયું લઈને આવો ને ત્યારે હું હામી આવી, ગાયુંનું ધણ લઈને હું આવી, તમે સફેદ ગાયની પાછળ જાજો, કોની છે એ ખબર પડે. હવે સાંભળો સાહેબ, હાજનું ટાણું થયું, દિયા થવાનું ટાણું થયું, ગાયનું ધણ હાલ્યું આવતું હતું અને એ ધણમાં જે સફેદ ગાય હતી એની પાછળ પાછળ ગોવાળ હાલ્યો. એ હાલતા હાલતા ગાય છે એ વળાંક લીધો. જેમ ગાયને ખબર પડી ગઈ હોય કે મારી પાછળ આવે છે, એમ ગાય મળી ઉતાવળી હાલવા જંગલનો પાછો રસ્તો લીધો. અંધારાના ઓળા મળ્યા ધરતી ઉપર ઉતરવા. પણ સાહેબ, તેથી તેરસની રાત હતી, પૂનમાડા 2 દિવસ હતા, એટલે ચંદ્ર ઉગી ગયો. એ ચંદ્ર ઉગ્યો, ચંદ્ર હતો, એ ચંદ્રના અંજવાળામાં ને અંજવાળામાં ગાયની પાછળ પાછળ જાય છે. એમ એક ધરો આવ્યો. ગોવાળને તરતા નહોતું આવડતું. ગોવાળને એમ થયું કે આ ધરામાં ગાય જાય, મને તરતા તો નથી આવડતું, તો હાલું દોડીને ગાયનું પૂંછડું પકડી લઉં તો હું એને હારોહાર તરી જાય. આ જગતમાં જેણે ગાયોના પૂંછડા પકડ્યા ને સાહેબ, એ જ તર્યા છે, બીજું કોઈ નથી તર્યું. સાંભળજો, ભેહુના પૂંછડા પકડે મેળ નથી આવે એમ. એક ભાઈ મને કે તમે એટલો બધો ભેદભાવ હું કામ કરો? મેં કીધું ના, ભગવાને ભેંસોય ચારે કાંઈ, ભગવાન પાસે ત્યાં ગોકુળમાં ભેંસું નોચ્યું એમ ન માનતા, હચ્યું જ તે. હુઈ જવું હોય ને તેથી ભેંસનું દૂધ પીવાય 100%. 2 તાહળી ફીણ હોતી દૂધ તમે પી જાવ ને, 2 તાહળી ભેંસનું દૂધ, એટલે એરું કરડ્યો હોય એવી ઊંઘ આવે. આળહના પેટનું હો હાવ. હા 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 હા. પણ ગાયનું દૂધ છે ને એ તરવર વાળું છે. એક ભાઈ મને કે આમ ગાયમાં ને ભેંસમાં ફેર હું, એટલે મેં ટૂંકો દાખલો દીધો. મેં કીધું ભેંસના દીકરાનું નામ શું? શું નામ ભેંસના દીકરાનું નામ? હે, દીકરો કીધો, દીકરી નથી કીધી. એ હા, બેઠો બેઠો કે પાડી પાડી, તારે વ્યવહારની વાર છે હજી, ઉતાવળો બહુ. હા, અમારો ભૂરાનું વ્યવહાર નહોતું થતું, મારી પાસે આવીને રોતો, માયાભાઈ મારા યોગમાં જ નથી, કન્યાનો યોગ જ નથી. મને કે પાને રમવા બેવું ને તો એમાંય કોઈ દિવસ હાની નથી આવતી, અઠાન ગુલાન એવું જ આવે. મેં કઠણાઈ તારી, મેં કીધું ઊભો થતો, થઈ ઊભો થતો, ઊભો થતો. કેટલા વર્ષ છે? કેટલું ભણ? કેટલું? પાંચમો. હે, એટલે આમ તો ત્રણે જ ધોરણ ને, બે તો એમણા મળ્યા આપણને ભેટ, ભણ્યા તો ત્રણે જ તે. આ કોરોનાના કારણે બબે ધોરણમાં તો ગભો ગભ આવ્યા આપણે. હા, એટલે હું નામ શું કીધું તાર સાહેબનું નામ? હું મેં સાહેબ જ ભણાવે એટલે મેં સાહેબનું કીધું. એના જવાબ ફટોફટ હતા. શરમાતો શરમાતો બોલે તો માની લેવાનું કે બેન ભણાવે છે. તારું નામ શું છે? મારું નામ મુકેશ છે. માનવાનું બેન ભણાવે છે, કારણ કે ગુરુની અસર થાય થાય ને થાય. અને તરત જવાબ આપ્યા. હું નામ કીધું? ભૂરો. મારા ભાગ તો જુઓ, મારા ભાગ તો જુઓ યાર, મારે ક્યાંય ભૂરો ગોતવા ન જવો પડે. ગામ હોય ત્યાં એક ભૂરો પ્રગટ થાય. ધન્યવાદ ભૂરા, તારા લગ્ન થાય ત્યારે મારો પ્રોગ્રામ રાખજે હો. તું તારા પૈસા નહીં લઉં, વધી વધીને 10 લાખ દેજે. હા, કારણ કે તેથી મારા 50 લાખ પેમેન્ટ હશે મારું. હા, એના લગ્ન થાય તો કાંઈ હું દર વર્ષે 2 લાખ વધતો જાઉં છું. હા, ક્યાંય જ લેવાના યાર. હા, આ તો આપણા સમાજનું જનરલ છે એટલે, બાકી નાત પાડી દીધી. 2 વર્ષમાં બધાય પરખાઈ ગયા. જેટલાના મફત કર્યા હતા એ કે મારા દીકરાનો ફોન નહોતો આવ્યો કે માયા ભાઈ કાંઈ કામ હોય તો કહેજો. હા, એટલે હું તમને બધાને કહું, જીવન બનાવી લેજો, કોઈની વાટે ન રહેતા. ઓલો મદદ કરશે ને ઓલો, કોઈ મદદ મારો બાપે કરવાનું નથી, એકલા જ મરવાનું છે. સારું સમજાતું જ નથી. જન્મે આપણે લેવાનો, ભણવાય આપણે જવાનું, પેપરે આપણે દેવાના, પાશે આપણે.